ગુજરાતનું ગૌરવ સમાન સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડાતો મુખ્ય અને અત્યંત વ્યસ્ત માર્ગ પર dabhoi શહેરની હદમાં દશામાના મંદિર નજીક એક ગંભીર ખતરો ઊભો થયો છે. dabhoi નાનોદી ભાગોળથી શિનોર ચોકડી તરફના આ માર્ગ પર એક વિશાળ અને જોખમી ભૂવો પડ્યો છે. આ ભૂવો એટલો મોટો છે કે સ્થાનિક લોકોને તેને મોતનો ખાડો કહી રહ્યા છે. આ માર્ગ SOU સુધી પહોંચવા સૌથી મુખ્ય રસ્તો હોવાથી રોજના હજારોની સંખ્યામાં નાના મોટા વાહનો, બસો અને ખાનગી ગાડીઓ અહીંથી પસાર થાય છે. એટલું જ નહીં, સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓ પણ આ જ ભયજનક ભૂવા પાસેથી પસાર થવા મજબૂર થયા છે, જેના કારણે હજારો પ્રવાસીઓનો જીવ જોખમમાં મુકાયો છે. આ મોતનો ખાડો ખાસ કરીને મોડી રાત્રે કે વહેલી સવારે, જ્યારે વિઝિબિલિટી ઓછી હોય છે, ત્યારે કોઈ પણ વાહન ચાલક માટે ગંભીર અકસ્માતનું કારણ બને છે. રાત્રિના સમયે જો કોઈ અજાણ્યા પ્રવાસી કે સ્થાનિક વાહન ચાલક આ ખાડાનું સમયસર ન જોઈ શકે, તો તેમનું વાહન તેમાં પલટી જવાની અને જીવલેણ અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે આ ભૂવો નાનો નથી, પરંતુ મોટા અકસ્માતને નોતરનારો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે વાહન ચાલકોમાં ભય અને આક્રોશ વ્યાપી ગયો છે. તંત્રની બેદરકારી અને સ્થાનિક આક્રોશમાં આક્રોશ છે કે કોઈ મોટો અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? આ ગંભીર ભૂવો પડ્યા લાંબો સમય થઈ ગયો હોવા છતાં dabhoi નગરપાલિકા કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા તેને પૂરવાની કે સમારકામ કરવાની કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી. સ્થાનિકોમાં આ મુદ્દે ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે અને તેઓ તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. લોકો પૂછી રહ્યા છે કે dabhoi નગરપાલિકા ક્યારે જાગશે? શું વહીવટીતંત્ર કોઈ મોટું જીવલેણ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું છે? જો કોઈ નિર્દોષ પ્રવાસી કે સ્થાનિક વ્યક્તિનું વાહન આ ખાડામાં પલટી જશે અને કોઈ જાનહાનિ થશે, તો તેની જવાબદારી કોણ લેશે? શું માત્ર SOUના માર્ગને જ મહત્વ આપવામાં આવશે અને ડભોઈની અંદરના માર્ગોને અવગણવામાં આવશે? સ્થાનિકો દ્વારા ઉગ્ર માંગણી કરવામાં આવી રહી છે કે dabhoi નગરપાલિકા અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ તાત્કાલિક ધોરણે આ ગંભીર ભુવાને યુદ્ધના ધોરણે પૂરીને માર્ગને વાહન વ્યવહાર માટે સુરક્ષિત બનાવે. જાહેર માર્ગોની જાળવણી તંત્રની પ્રાથમિક ફરજ છે અને આ પ્રકારના જીવલેણ ખતરાને તાત્કાલિક દૂર કરવો જોઈએ, જેથી કોઈ નિર્દોષ વ્યક્તિનો ભોગ ન લેવાય. આશા છે કે તંત્ર જલ્દીથી જાગૃત થશે અને આ માર્ગ પરના જોખમોને દૂર કરીને પ્રવાસીઓ અને સ્થાનિકોને સુરક્ષિત મુસાફરી પૂરી પાડશે.